પોલીસ એક વાત ચોખ્ખી કહે છે કે પોલીસ ક્યારેય કોઈને વિડીયો કે ઓડિયો કોલ કરતી નથી, કોઈને સાયબર અરેસ્ટ કરતી નથી. તેમ છતાં ભણેલા ગણેલા લોકો ભેજાબાજનો શિકાર બને છે, ડિજિટલ અરેસ્ટ થઈ જાય છે. આવી જ ઘટના સામે આવી છે ગાંધીનગરમાંથી.
ગાંધીનગરમાં ડિજિટલ અરેસ્ટની સૌથી મોટી છેતરપિંડી. નિવૃત્ત મહિલા પ્રોફેસર પાસેથી પડાવ્યા 11.42 કરોડ રૂપિયા. ડરાવી ધમકાવીને 80 દિવસ દંપતીને ડિજિટલ અરેસ્ટ રાખ્યા. દંપતીને 80 દિવસ ગોંધી રાખનાર આંતરરાજ્ય ગેંગ ઝડપાઈ. સાયબર ફ્રોડ કરનારા 3 ભેજાબાજોને કરાયા જેલને હવાલે. ગાંધીનગર સાયબર પોલીસના સકંજામાં ઊભી રહેલી આ ત્રિપુટીએ બેઠા બેઠા રૂપિયા કમાવા માટે એક એવો ખેલ ખેલ્યો છે જેણે ભણેલા ગણેલા નિવૃત્ત મહિલા પ્રોફેસર અને તેમના પતિની ઊંઘ હરામ કરી દીધી. તમે વિચાર તો કરો, જે પ્રોફેસરે આખી જિંદગી વિદ્યાર્થીઓને વિદ્યાની સાથે જીવનના પાઠ પણ ભણાવ્યા, એ જ મહિલા પ્રોફેસર અને તેમના પતિને આ ઠગબાજોએ કેટલી હદે ડરાવ્યા હશે કે તેમણે પોતાના પરસેવાની કમાણી અને દાગીના વેચીને 11.42 કરોડ રૂપિયા સાયબર માફિયાઓના ખાતામાં જમા કરાવી દીધા. જેની ફરિયાદ નોંધાયા બાદ ગાંધીનગર સીઆઈડી ક્રાઇમની ટીમે કશ્યપ ભેલાણી, દિનેશ લિંબાચિયા અને ધવલ મેવાડાની અટકાયત કરી છે.
વિશ્વા ગ્લોબલ ચેરિટી ફાઉન્ડેશન, ચેરિટી ફાઉન્ડેશનના નામે આ મૂળ એકાઉન્ટ ખોલાવેલા હતા અને આ ગુનામાં 70 લાખથી વધારેની રકમ સીધી એ ખાતામાં આવેલી હતી. અને આ બંને જે આરોપી કયા, દિનેશભાઈ અને કશ્યપ, એના બંનેના એકાઉન્ટની કીટ ધવલ મેવાડા નામનો જે ત્રીજો આરોપી પકડાયો છે, આરોપી મારફતે મુંબઈ ખાતે મોકલી આપવામાં આવેલી હતી અને ત્યાંથી આ નાણાંની ઉચાપત થતી હતી. હાલમાં મુંબઈ ખાતે અમારી ટીમની તપાસ ચાલુ છે.
મની લોન્ડરિંગ અને દેશ વિરોધી પ્રવૃત્તિના નામે ખેલ, જીવનભરની કમાણી અને દાગીના વેચીને ચૂકવી રકમ.
ડિજિટલ અરેસ્ટનો આખો ખેલ ડર પર ચાલે છે. જી હા, ડર બતાવવામાં આવે છે, પોલીસ કાર્યવાહીનો ડર બતાવવામાં આવે છે અને ખોટા કેસમાં ફસાવી દેવાનો. આવા નત નવા પેંતરા અજમાવીને, ડરાવીને સાયબર માફિયાઓ પોતાની જાળમાં ફસાવતા હોય છે. અને આવી જ રીતે આ ટોળકીએ 10 જૂને નિવૃત્ત મહિલા પ્રોફેસરને ફોન કર્યો અને આરોપીઓએ ટ્રાયના કર્મચારી અને પોલીસ અધિકારી તરીકે ઓળખ આપી. ભોગ બનનારા રૂપિયા મની લોન્ડરિંગ અને દેશ વિરોધી પ્રવૃત્તિમાં ઉપયોગમાં લેવાનું કહીને ડરાવાય છે, જેને લઈને પોલીસ કાર્યવાહીનો ડર પણ બતાવવામાં આવ્યો અને દંપતી પાસે કરોડો રૂપિયાની માંગણી કરવામાં આવી. તેમણે 1, 2 કે 5 દિવસ નહીં, પરંતુ 80 દિવસ સુધી તેમના જ ઘરમાં ડિજિટલ અરેસ્ટ કરવામાં આવ્યા. આ સમયગાળા દરમિયાન ઠગબાજોએ તેમના અલગ અલગ ખાતામાં ટુકડે ટુકડે 11 કરોડ 42 લાખ રૂપિયા ટ્રાન્સફર પણ કરાવ્યા. ફરિયાદી દંપતીએ દાગીના અને ફંડી વેચીને કેટલીક રકમ ચૂકવી, તેમજ પોતાની પાસે જેટલા પણ રૂપિયા પડ્યા હતા એ બધી જ રકમ આરોપીઓના ખાતામાં ટ્રાન્સફર પણ કરી દીધી. આ બધું થઈ ગયા પછી આરોપીઓએ મોબાઈલ સ્વિચ ઓફ કરી દીધો, ત્યારે દંપતીને છેતરપિંડીનો અહેસાસ થયો અને પછી વાત પોલીસ સુધી પહોંચી, પરંતુ ત્યાં સુધી બહુ જ મોડું થઈ ગયું હતું.
આ આરોપીઓ દ્વારા આ ખાતામાં 18 કરોડ 55 લાખ જેટલી માતબર રકમ સાયબર ક્રાઇમની ગુનામાં સંડોવાયેલા હતા, જેમાંથી 3.15 કરોડ રૂપિયા આરોપીઓના ખાતામાં આવેલા અને જેમણે આ પૈસા સાયબર ગેંગ જે છે એને પહોંચાડવામાં મદદ કરેલી હતી. આપના માધ્યમથી તમામ નાગરિકોને વિનંતી અને સૂચિત કરવા માંગીએ છીએ કે ડિજિટલ અરેસ્ટ જેવી કોઈ પ્રક્રિયા હોતી નથી. આપને કોઈ પણ નંબરથી, અજાણ્યા નંબરથી ફોન આવે તો એની વાતમાં કે વિશ્વાસમાં આવી જવાની કે ડરવાની કોઈ જ જરૂર નથી.
ડિજિટલ અરેસ્ટ કરતી ગેંગ ધરાવે છે ગુનાહિત ભૂતકાળ. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે આરોપીઓ રીઢા ગુનેગાર છે. gujarat સિવાય આ ટોળકી વિરુદ્ધ મહારાષ્ટ્ર, તમિલનાડુ, તેલંગાણા સહિતના રાજ્યોમાં 11 જેટલા ગુના નોંધાયેલા છે. ફરિયાદી દંપતી સિવાય આરોપીઓએ અમદાવાદ સહિત રાજ્યના અન્ય શહેરોમાં રહેતા કેટલાય લોકોને ડિજિટલ અરેસ્ટના નામે છેતરપિંડીનો શિકાર બનાવ્યા છે. તે બાબતે પોલીસ તપાસ કરી રહી છે, પરંતુ એક વાત યાદ રાખી લેજો કે ડિજિટલ અરેસ્ટ જેવું કશું જ નથી હોતું. પોલીસ તમને ક્યારેય ડિજિટલ અરેસ્ટ નથી કરતી કે આ માટે ફોન પણ નથી કરતી. Nikunj Jani, Gujarat first, Gandhinagar.